ગણદેવીના વાતાવરણમાં પલટો આવ્યો છે. ગણદેવી અને આસપાસના ગામોમાં વરસાદ શરૂ થયો છે. પવન સાથે વરસાદ આવતા જ વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. હજુ પણ વાવણી લાયક વરસાદની ખેડૂતો રાહ જોઈ રહ્યા છે. જોકે આવનારા દિવસોમાં હજુ પણ વરસાદી માહોલ યથાવત રહે તેવી આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. તો નવસારી શહેરમાં ધીમી ધારે વરસાદ શરૂ થયો. વહેલી સવારથી જ વાદળો છવાયા બાદ વરસાદનું આગમન થયું હતું. ઈટાડવા, તીઘરા રોડ, જમાલપુરમાં વરસાદ આવ્યો છે. પવન સાથે વરસાદ આવતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે.
ચાતક નજરે જેની રાહ જોવાતી હતી એ મેઘો આજે નવસારીમાં પધારી ચૂક્યો છે અને જે નવસારીનું વાતાવરણ છે એ ઠંડુગાર થયું છે. ખાસ કરીને જે ગરમી પડી રહી હતી એ ગરમીમાં લોકોને મોટી રાહત મળી છે. ત્યારે નવસારી વાસીઓ જે છે એ વરસાદને કારણે ઘણા અટવાયા છે, તો ઘણા લોકો વરસાદની મજા પણ માણી રહ્યા છે. હાલ જે આપણે છે શહેરના લુન્સીકુઈ વિસ્તારમાં છે અને અહીં જે વરસાદ પડી રહ્યો છે તેના કારણે ઘણા લોકોએ ઝાડની નીચે આશરો લેવો પડ્યો છે, ભીંજાઈ રહ્યા છે. પરંતુ જે વાત કરવામાં આવે તો થોડા દિવસોથી જે આગાહી હતી પરંતુ પૂરતો વરસાદ ન હતો, ત્યારે આજે જે વરસાદ વરસી રહ્યો છે તેના કારણે જે ખેડૂતો છે એમાં પણ ખુશી જોવા મળી છે. ખાસ કરીને જે વાવણીની તૈયારી કરી હતી તો હવે ખેડૂતો વાવણી માટે પણ તૈયાર થયા છે. Dhaval Parekh, Zee Media, Navsari.
Saurashtra.